નાઈ નાખો, ના ધોઈ ચાર થઈ જાઓ, ફરી થઈ જાઓ, પછી જાઓ.
આમ ઇમોશનલ જેવું થાય કારણ કે અહીંયા ફેમિલી, સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આજે જો સરસ મજાની હવાર પડી ગઈ છે. કાંઈ કીધું મમ્મી રોટલી બનાવે મેં.
મમ્મી રોટલી બનાવે છે
જો ચૂલાની રોટલી બહુ મીઠી લાગે.
ઘી વાળી.
બેન જો ઘી ઘી સોપડે, આમાં ઘી છે સોપડે, ઘી વાળી રોટલી ખાઈ. જો આ બેન તો ખાવા મેળા હે.
હા,
ફેમિલી જો ચા નાસ્તો કરીને આવી ગયા છે ને આ સાહેબ જો અહીંયા બેઠા ને ને મહા બેઠા છે.
આપણે બેસવાનું હતું ભાઈ.
હા,
જો હવે આપણે જવાનું છે, ક્યાં જવાનું છે?
તારે પાંચ રાઉન્ડ છે.
હા, મારે જવાનું છે મારા મોટા બેન છે એની ઓલે પાલીતાણા, મારા કાકાની છોકરી મોટા બેન, ના જવાનું છે.
હા હા
તો હવે નાઈ આવી ક્યાં?
હા, તમે નાઈ નાખો, ના ધોઈ ચાર થઈ જાઓ, ફરી થઈ જાઓ, પછી જાઓ.
હા, તો નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય.
હા હા, ના ધોઈ જવાય બધા ના ભાઈ એમ.
માએ કીધું એટલે નાઈ ધોઈ લઈએ હવે ફ્રેશ થઈ જાય. હા, નાવું તો પડે જ ને.
હા એમ
તો હવે નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય કા?
બસ.
ના સાહેબ જો બેઠા, હું પ્લાન છે તમારો આજનો?
અમારો પ્લાન કાંઈ નહીં, તમારા પ્લાન હે ભાઈ.
હે,
હા,
હા, અમારે ત્યાં નહીં જવાનું, તમારે જવાનું હે.
તો જવું તો પડશે ને. ના જા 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 જવું પડે, ના જવું જ પડે.
હમ
ના બેન છે એટલે ના તો જવું જ પડે ને.
બધા જવું પડે ને.
તો પછી તો જો હવે
હા,
આપણે તો અહીંયા આમ રેડી થઈ ગયેલા છીએ.
બેઠ હે
હો.
મજા પેલા એ ક્યાંક
તો હવે નહીં આવું.
તમે.
હવે આપણે તો નાઈન ધોઈને આવી ગયા છીએ ફ્રેશ થઈને ને આ અત્યારે ખેતરમાં આવી ગયો છું. મારા માસી ને મારા મમ્મી બધા અહીંયા છે ને હું જાઉં છું મારા બેનની ઓલે પાલીતાણા. ને આપણો LAST વીડિયો રહેશે માસીની ઓલે ખેતરનો. ના ખેતર તમને બીજી વાર કારે જોવા મળે વિડીયોમાં એ ખબર નથી. જો તને તો હાલતા હાલતા જાય છે આ ભાઈ જો ગઈ.
ઝડપ છે ને ઓલી તો તારા લઈને વી જાય તો પાછું બે
તો જો માસી તો વીણે, માસી જાવ હું, તમે તો ભાગવું તો પડશે ને.
ભાગ્યો હોય તે હાર નહીં લાગે તારે વગેરેનું. એટલે જ મેં તને બોલાવ્યો છે કે મારું મને મોઢું દેખાડતો જા.
એવું છે. હા, તો માસી એમ કીધું છેલ્લી વાર મોઢું દેખાડતો જા. તો હું જો ખેતરમાં નાહી ધોઈને આવી ગયો.
તો કેદી પાછો આવી
હવે તો ઓલા વર્ષે વેકેશન પડે તે ટાઈમ રહે, તા લગીને તો નહીં આવે.
આવજે પાછો,
પાલીતાણા તે બેન નાથે ડાયરેક્ટ સુરત જવા નીકળી જાવ.
પાછો આવજે એમ
હા, તો હવે ટાઈમ રહે એવું લાગે તો આ એક આટો પાવો મારી જાય. તો જો
તો તો આવજે પાછો જાતો
હા, તો માસીને પગે લાગી લઈ.
સુખી રે ભાઈ.
મમ્મી એરા મમ્મીને પગે લાગતા, મમ્મી ને તો મમ્મી ને તો હજી મારા પપ્પા આવવાના છે એટલે એ તો અહીંયા જ છે.
હા હા, એ તો હું તાર પપ્પા આવે ને,
હું ને મારો ભાઈ જાય છે ગાડી લઈને.
તાર પપ્પા આવે ત્યાં સુધી હું જય માતાજી, બાપા સીતારામ, હાસીન પોગી જાજે.
પગે લાગે લે કે લાગે લે, ધીમે ધીમે પોગે ને ફોન કરી દે હું.
હા, પોગી.
હા, ધીમી ગાડી આપજો હો, ને પૂગી જાય
જો હા
હા, અને બેન ને ઓલે રેજે હો,
ત્યારે ફોન કરી દેજે.
હા, તો ના ના રેવા તો જાય છે.
કાજલ બેન ઓલે રેજે.
હા, તો મારા બેન ને ઓલે જવાનું છે.
ને એ લોકોને એવું કેજે કે બધા અથાણી આવે ને તો બેન તમે આવજો એમ કેજે ખાલી.
હા, તો જો આવું છે તો હવે જાય હો માસી, ભાઈ ગયા અમે, ટાટા.
હા.
ટાટા બાપા સીતારામ.
તો હવે આપણે જઈ ફેમિલી. હવે જો ઘરે આવી ગયા તા કા?
હમ.
તો હા ભાઈ જો હવે,
હા, ભાઈને મૂકવા જાય છે, ભાઈ ભાગ્યા છે અહીં.
હા તો હવે હું જાય. રામ રામ, છેલ્લા રામ રામ કરી લઉં.
શેલા શેલા નહીં એ ભાઈ, મરી નહીં જવાનું, જીવતું રહેવાનું.
એટલે એટલે એમ તો જીવવાનું જ છે, પણ મારે જવાના પાલીતાણા.
હા, એમ શેલા નહીં કહેવાનું.
ભાઈ મને બોરડા મેકાવે નાથી તો ભાઈ છે તો એમ બે ભાઈ ગાડી લઈને જવાના છીએ. તો હવે કારે આવી ઠેક ઓલા વર્ષે આવી
તમે મૂકી જાય. એ ભાઈ વહેલો આવજે એ.
તો એ ટાઈમ રહે તો પાછો આટા મારી આટો મારી જાય હું.
હા એમ.
તો હવે પાલીતાણા જવાનું, પછી નાથી ડાયરેક્ટ સુરત જવાનું છે, થોડુંક નાય કામ છે. તો ગાડી કાઢી લીધી છે, હવે આપણે હવે નીકળીએ કા.
હવે નીકળીએ, નહીં ભાઈને મોડું થઈ જાય.
તો હવે મારે મને આમ ઇમોશનલ જેવું થાય, કારણ કે અહીંયા હું પહેલાં અહીંયા મારા માસીના જ રહેતો. પહેલાં હું બે યર બે વર્ષ સુધી અહીંયા રહ્યો ને અત્યારના હું આટો મારવા આવ્યો હતો વેકેશન કરવાનું, પાછો જાઉં છું ને આમ મજા નથી આવતી, પણ હવે જવું તો પડશે. તો હવે નીકળી કા?
હમ.
હાલો નીકળીએ આપણે.
આવજો પાછો હો ભાઈ.
હા તમે આવજો હવે સુરત.
હા, અમે આવશું ને.
તો હવે નીકળીએ. હવે જો બોર્ડા પૂગી ગયા છીએ અમે. ના ભાઈ જો હિસકો ખાવા મેળા કા?
ઝૂલા ઝૂલતે હે, ઝૂલા ઝૂલીએ.
હે હા તો જો હિસકો ખાવા મેળા. ના ભાઈ જો અહીંયા ચા બનાવવા મેળા છે મારે હાટુ, જો ગરમા ગરમ. હા ચા બનાવવા મેળા છે જો.
ચા ચા. આ અમારું જ ઘર છે સમજો.
હા તો ચા આપણને પાય છે, બનાવે છે જો એની જાતે. તો ચા બનાવી નાખીએ કા?
બા પાંચ મિનિટ નું કામ છે એ ખાલી.
જો ઉકળી ગઈ છે. હા ઉકળી ગઈ છે, ચા પી નાખી ને અમે બોરડા પૂગી ગયા હતા. તો હવે ચા પીને ફેમિલી હવે જાય સરસ મજાની ચા આવી ગઈ છે બનીને. જો ભાઈ બનાવી નાખીએ તો એ પીવા મેળો મેળો. હા તો ચા તો જોઈ કા. તો હવે આપણે ચા પીને ફેમિલી હવે જો આપણે તૈયાર થઈ ગયા છીએ, બેગ બેગ પહેરી લીધું છે. જો હેલ્મેટ ના ભાઈ ને અહીંયા જો ના ભાઈ જો હેરા ટાટા મેળા લે જો.
ભાઈ ભાગ્યા છે હવે. ટાટા ને કેવું ન આવજો.
તો હવે તમારે કેટલી સુરત આવવાનું છે?
આવશું ની નવડાવી.
હે
હમ રજા અમારે વેકેશન કંઈક પડે તો આવીએ ને ભાઈ.
હા ભાઈ એ લોકોને તો જો અત્યારના સિઝન હોય, વેકેશન પડે નહીં અત્યારે એની સિઝન, અમારે તો અત્યારે વેકેશન.
હમ.
તો જો આપણે માસ્ક બાસ્ક ચશ્મા પહેરી લીધું છે, તો જવું તો પડે ને.
ભાઈને જવા તો નહીં દેવા, પણ ભાઈ ભાગ્યા છે.
હવે મારે વેકેશન ખુલી જાય એટલે હવે કામ ધંધે જવું પડે.
હમ.
તો હવે આપણે નીકળીએ કાં પાલીતાણા તો નીકળવું ને?
હા નીકળો.
તો હવે આપણે નીકળીએ. તો હેલ્મેટ બેલ્મેટ બધું રેડી કરી નાખ્યું છે, તો હવે નીકળીએ. ફેમિલી હવે તો બેનની ઘરે પૂગી ગયા છીએ પાલીતાણા. હા બેન જો ભાણી બેન, એ કાવ્યા, કાવ્યા નામ છે એનું.
સમજા.
એ કાવ્યા શું કરા તું? હે
મામા કેતા મામા મામા.
એ કાવ્યા જો આ ભાણો ભા ભાગી ગયા.
જો દક્ષો અહીંયા અહીંયા દક્ષો જો બ્લોગ બનાવે
આ એક ભાણો છે જો, એક આ ભાણો છે મારે.
કે મામા મારી ઘેરે આવે એમ કે.
મામા મારે ઘરે આયા.
હે સુરત આવવાનું છે ને તારે?
હા મારે સુરત આવવાનું છે એમ તો કે.
હા,
કોની હારે?
હે
મારા મામાને યારે
હે તો જો આ એક ભાણી ને આ ભાણો છે.
આમ અમારી ગાડીમાં જગ્યા ના કઈ
આગળ બેસે ને
એ કાવ્યા
એટલી તાર કપડા કાં છે?
કપડા કપડામાં ભરી લઈને.
હે હાલો પેક કરી નાખો, હાલો કપડા હોય હાલો.
તો એ ભાઈ તો વયા ગયા.
અમે તો અત્યારે વહી જાવ લે.
ભલે ના.
તો જો ભાઈ રમાડે જો કાવ્યાને.
હા કાવ્યા.
તો બેન ઘરે પૂગી ગયા છીએ આપણે ફેમિલી. અહીંયા ભાઈ જો હવે જમુક પાડવા મળ્યા, પડતો નહીં. અહીંયા જમરૂકડી હે ને તે ના જો જમરૂક પાડવા ચડી ગયો.
એટલે એટલે જો.
બે ત્રણ મોકલાવજે મારા વાલા.
મહેનત કરવી પડે વાલા. એટલે આપણે
જોજે પડતો નહીં, પડતો નહીં. ના ભાઈ જો ભાણું ભા રમવા મેળા. લે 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 પાણેલા એ એને મોજ છે હો. પણ જો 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 હા ભાઈ જો જમરૂક પાડે છે.
ધૂળ ફૂટી બે
મળ્યું કઈ?
ઈસબ ભેડા.
જો હવે આપણે ખાવાના જ છે, પાડી ના એટલી વાર. જો આવી ગયા. મેળું બતાવ. જો આમ જો જમરૂક ખીચામાં નાખેલા પાણી.
મેં તો ધુલા મામાને આપ્યું છે, લાવો.
ઓ
આ કયું લઉં?
જો કેટલા બધા જમરૂક પાડી લીધા છે. હવે ખાઈ.
આય ભાગ પાડવાના છે,
સમજો કેટલા બધા.
ભાગ પાડવાના છે હો.
જો
હવે આપણે ભાગ પાડવાના.
જો ધોવા ધોવા જો ભાઈ જમરૂક મોડવા મેળો છે. કા લાલ જમરૂક છે જો અહીંયા. ના પાણું બાજો ખાવા મેળા. મજા આવે કે ખાવાની? હે ના જો પાણી ખાવા મેળી જો.
દાંત વગરનું છે તોય ખાય.
હા તોય જમરૂક ખાય જો. લે લે જો આપ ખાવ એમ. આપો મને તો આપો, મને તો આપો. જો એ ખાવા મળી છે જો. નહીં તું ખાવા હીરા જો અમારા હીરા.
એ દાંત
હવે જમરૂક ખાઈ લઈ જો હીરા. લે હવે જો ભાઈ ને ભાણો ને બેન વાંહે આવે છે. મોટી માર્કેટ જવાનું છે. તમને આજ પાલીતાણાની હું માર્કેટ દેખાડો કેવી પાલીતાણામાં માર્કેટ છે. હા જો હનુમાન દાદાની ડેરી આવી ગઈ સરસ મજાની.
જા.
હનુમાન દાદા જ છે ને?
હા,
જય હનુમાન દાદા. તો જાય આપણા માર્કેટ બાજુ. કા આ તો ભાણો આપણને ફેરવશે હે
હનુમાન ચાલીસા
તારે શું લેવાનું છે ના?
ને?
મારે પાણીપુરી,
ફેરવે ને બધે.
તારે શું ખાવાનું છે?
પાણીપુરી.
હે પાણીપુરી ખાવાનું છે.
તે ભેલ કેતો ને તું, ભેલ કેતો ને.
તો આજ મોટે માર્કેટ જાય હવે આપણે ફરી બધું જોઈએ કેવું કેવું છે કેવું નહીં.
ભેલ થોડો કેતો.
અમે લાવો અહીંથી બધી બજાર ચાલુ થઈ ગઈ છે. જો અલગ અલગ આવી બજાર હોય બધી. પછી અહીંયા આવી બધી બજાર હોય ચાલુ થઈ ગઈ છે હવે. જો કુર્તી ને એવું બધો બધો આમ પહેલાનું ને એવું બધો બહુ સામાન મળે તો બજારમાં આવી છે બધો ફરવા. જો આ ઓલા કુર્તા ને આવું બધું છે. જો આ એક કાંઈક બજાર છે તો એમાં હવે ભાણા ભાઈ આપણને ફરાવે છે કા બજારમાં. તો જો આ હાડી ને સરસ મજાની હાડી ને એવું બધું હે. તો ફરી બજારમાં કાંઈ છે કાંઈ લેવાનું છે? શું લેવાનું છે તારે?
હાલવા નીકળ્યા.
હે ખાલી જોવા જ તે વ્યૂ લેવા એમ.
તો હવે આપણે ખાલી બજાર વિઝિટ કરવા જ આવ્યા હતા. તો બધું આમ કેવું કેવું બધું છે જાય તો તમને દેખાય. હા, ભાણો ભાણે જો પાણીપુરી ખવડાવી દીધી જો. હે, ખાવા મળો ખાવા મળો, હાલો આ બધી ખાઈ જવાનું છે જલ્દી જલ્દી.
તારે શું ખાવાનું છે?
તારા ખાવાની છે પાણીપુરી ખાવી તારે?
એને બિસ્કીટ આવી ગયો. હા,
હે, જો આ ઓટોમેટિક વાળી છે, ખાલી પૂરી હેઠે કરો ને ડાયરેક્ટ પાણી આવી જાય પૂરીમાં.
હાલે
હાલો ખાવા મળો, હાલો જલ્દી જલ્દી હાલો.
હા, બીજી કઈ ભાવે?
મજા આવી કે ફેમિલી છે ને જો કાચી કેરી પીવા આવી ગયા છે કા?
કાચી કેરી
હા ભાઈ ને જો ઠંડુ પીવું હતું.
ફેવરિટ છે આપણું, ફેવરિટ છે પાલીતાણા.
હે હા, આ પાલીતાણા આવે ને એટલે આ પીવે તેને ફેવરેટ છે. જો તો ભાઈ પીવા મેળે તો આપણે પી લઈએ. જો આપણે આવી ગઈ કાચી કેરી, આ ભાઈને ફેવરેટ છે. પાલીતાણા આવે ને એટલે પીવે જ તે. ઈ જ લઈને આવ્યો મને કે હાલ આપણે પીવા લાયક પીવા મેળે મજા આવે કે હવે આપણે પી લઈએ.
મજા જ આવે ને,
ફેમિલી અહીંયા જો હવે હાન પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે. અહીંયા જો ભાણુભા ફોન જોવે છે. ના ભાઈ જો હુતા છે કા, થાકી ગયા એટલે જો હવે આડા પડી ગયા છે ખાટલામાં.
થાકી જાય.
આજનો વ્લોગ અહીંયા સુધી તે મળી એક નવા વ્લોગમાં. હા, ત્યાં સુધી સબસ્ક્રાઈબ ન કરતો તો યાર સબસ્ક્રાઈબ કરતા જાઓ, તમારો એક સબસ્ક્રાઈબર બહુ કિંમતી છે. ને એક સરસ મજાનો કોમેન્ટ કરતા જાજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને, જય માતાજી, બાય બાય.